નમસ્કાર દોસ્તો, હું ડોક્ટર Avani Vyas. અસરદાર સરદાર, ભારતને જેણે અખંડ ભારત બનાવ્યું એવા લોખંડી પુરુષ sardar vallabhbhai patelની અત્યારે આપણે એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ. ત્યારે એકત્રીસ ઓક્ટોબરે સરદાર પટેલના જીવન પર આધારિત એક સુવર્ણ ફિલ્મ આવી રહી છે અને આ ફિલ્મનું નામ છે man of steel Sardar. Yes, Sardar પટેલના જીવન પર આધારિત આ પિક્ચર જોવાનું બિલકુલ ચૂકતા નહીં. અને આ પિક્ચર જ્યારે એકત્રીસ ઓક્ટોબરે રિલીઝ થઈ રહી છે ત્યારે હું ડૉક્ટર Avani Vyas આ પિક્ચરના લેખક અને દિગ્દર્શક એવા mihir bhuta, પ્રસ્તુત કરતા ડૉક્ટર જયંતિલાલ ગડ્ડા અને નિર્માતા mayur barotને ખૂબ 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 શુભેચ્છાઓ પાઠવું છું, કારણ કે ફિલ્મો તો ઘણી આવે છે પરંતુ નોખી અને અનોખી ફિલ્મ ક્યારેક જ આવે છે. તો આવી નોખી અને અનોખી ફિલ્મ જોવાનું બિલકુલ ચૂકતા નહીં. તમારા નજીકના સિનેમાઘરોમાં તરત પહોંચી જજો અને જોવો સરદાર પટેલના જીવન પર આધારિત એક નવી નક્કોર film the man of steel Sardar. જય સરદાર.